હા, મારા ઘરે મને મારીને મારતા મારતા મને પંચાયત સુધી લઈ ગયેલા. પછી મારવા આવેલા.
તો પોલીસવાળાનું બિહેવિયર તમારી સાથે કેવું હતું?
મને નહીં, મને મારી સાથે બરાબર નહીં હતું. આટલી ગામિત કરીને એક અ, કોન્સ અ, જમાદાર છે પ્રતાપનગરનો અને વાંસદાનો રાઇટર છે નીતિનભાઈ કરીને, આ લોકોએ મારી પાસે શારીરિક માંગણી કરી હતી.
હા હા. વાઘેલા સાહેબ કોણ હતા? જમાદાર હતા?
ના ના, પીએસઆઈ.
પીએસઆઈ સાહેબ હતા વાઘેલા સાહેબ. તો એમણે શું જવાબ આપેલો?
એમની પાસે તો શું અપેક્ષા રાખવું, એ તો કંઈ કહે નહીં, એટલે જોર જોરથી બોલે, એટલે હું બોલીએ ત્યાં જઈને.
કારણ કે વાઘેલા સાહેબની છાપ એવી છે, વાઘેલા સાહેબ એક હોનહાર અને આ વિસ્તારમાં સારું કામ કરી અને એમને મુખ્યમંત્રી દ્વારા એવોર્ડ આપવામાં આવ્યો છે. તો તમારી સાથે એ એવોર્ડ લીધો છે તો એ હિસાબે તો તમારી સાથે સારું જ વર્તન કર્યું હશે.
નથી કર્યું, મારી સાથે સારું વર્તન કર્યું.
હાલમાં જ ગુજરાતમાં manipur જેવી ઘટનાઓ ખૂબ બની રહી છે અને તાજેતરમાં જ એક કિસ્સો વ્યારા પણ બહાર આવ્યો છે અને એના પહેલાંનો એક કિસ્સો છે જે કલ્પનાબેન દોલધા ગામે બન્યો હતો. આજથી એક વર્ષ પૂર્ણ થવા આવ્યું છે અને એ જ કિસ્સો પાછો ફરી પાછો જગ જાહેર ચકચાર થવા પામ્યો છે અને એમાં કંઈક અંશ નવા બહાર આવ્યા છે, નવા નવી વાતો બહાર આવી છે. તો એના માટે આજે આપણે કલ્પનાબેનને પૂછીશું કે કલ્પનાબેન સાથે શું ઘટના બની છે અને કેમ કલ્પનાબેન એમના ઘરે નથી રહેતા, કેમ કલ્પનાબેન આજે બે ચાર મહિના એમનું ઘર છોડી બીજી જગ્યાએ રહેવા મજબૂર છે.
મારું નામ કલ્પનાબેન રમણલાલ પટેલ છે. હું દોલધાની રહેવાસી છું અને મને મારી પર અગાઉ જે હું
ના કલ્પનાબેન, તમે અત્યારે ઘરે કેમ નથી રહેતા?
ઘરે તો એટલા માટે નથી રહેતી કે આ કેસ મારામારી થયા પછી મારી પર જે કેસ થયો છે, તો એ કેસમાં હું આવું છું ને ત્યારે મારા જે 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 લોકોએ હુમલો કરેલો ને તેમાંના મારા એક કાકા છે જીતુભાઈ મગનભાઈ કરીને, એ એક વખત છે ને રસ્તા
હા હા. એટલે હુમલો હુમલો કઈ બાબત ઉપર થયો હતો?
એ જમીન બાબતથી અને જમીન બાબતથી જ હતું અને એમાં પાછા બીજા કંઈક બીજી રીતે કંઈક ઘૂસીને કંઈક ઊંધી ઊંધી ચડાવ.
હા. તો હુમલો કરવાવાળા તમારા સગાવાલા હતા, ગામના હતા, આજુબાજુના હતા, પડોશી હતા, કોણ હતા?
સગાવાલા તો સગાવાલા તો હતા જ, આજુબાજુના બધા પડોશીઓ પણ હતા.
પડોશીઓ પડોશીઓ પણ હતા.
હા.
તો એ ઘટના ક્યાં ગામમાં જ બનેલી હતી તમારા?
હા, મારા ઘરે મને મારીને મારતા મારતા મને પંચાયત સુધી લઈ ગયેલા હતા.
પંચાયત સુધી. પંચાયત તમારા ઘરથી પંચાયતનું ડિસ્ટન્સ કેટલું થાય?
લગભગ અડધો કલાક,
અડધો મીટર, અડધો મીટર, કલ એક કિલોમીટર કેટલું થાય?
ત્રણેક કિલોમીટર જેવું હશે.
ત્રણ કિલોમીટર જેટલું. એટલે તમને ગામના લોકો, આજુબાજુના પડોશીઓ, સગાવાલા બધા મારતા મારતા તમને પંચાયત સુધી લઈ ગયા અને પછી પોલીસ કેસ કર્યો.
હા હા હા, એ ત્યાંથી કોઈએ ફોન કર્યો ને પોલીસ આવી ને મને ગાડીમાં અહીંયા વાંસદા લઈને આવી.
અહીંયા મને ક્યાં સુધી તો બેસાડી જ રાખી, કંઈ કર્યું જ નહીં.
હા.
અને પછી મને માર પડેલો હતો ને એમાંથી સહન નહીં થયું, એટલે મેં પછી એક લેડીઝ કોન્સ્ટેબલ હતી ને તેને કીધું કે મને દુખાવો બહુ થાય છે, મારે દવાખાને જવું છે. એટલે એ લોકો મને દવાખાને લઈ ગયેલા અને મારો ફોન બી પોલીસવાળા લોકોએ લઈ લીધેલો હતો. પહેલાં તો આ લોકો જે મારવા આવેલા
પોલીસવાળા, તો પોલીસવાળાનું બિહેવિયર તમારી સાથે કેવું હતું?
મને નહીં, મને મારી સાથે બરાબર નહીં હતું. હું આટલી સમય સુધી બેઠી ને તો મને પાણીનું પણ નથી પૂછ્યું ને કંઈક નથી પૂછ્યું, બસ ચૂપચાપ બેસી જ રહી.
હા. તો આ બધી ઘટ આ બધી ઘટના બની એ ઘટનાનો ટાઈમ કેટલો થયો છે?
આ તો દુખાવો હોય તો.
બે હજાર બાવીસમાં ત્રીજી તારીખે આ ઘટના બની હતી અને ત્યાર પછી પોલીસવાળાએ કોઈ એક્શન લીધી?
હા હા.
આરોપીને પકડ્યા? આરોપી ઉપર કોઈ કાર્યવાહી કરવામાં આવી?
કોઈ કઈ કાર્યવાહી નથી કરી, ઉલટી કે મારા પર જ સામેથી બીજો કેસ કરી દીધો.
શાનો કેસ? તમે માર ખાધો એટલે તમારા ઉપર કેસ કરવામાં આવ્યો?
હવે એ લોકે બીજું તો કંઈક અલગ રીતે જ કંઈક કર્યો છે કેસ. એમાં એવું લખે છે કે સરપંચે પેલી મારી એક કાકી ખરી ને તેને કીધું કલ્પનાને બોલાવો, અને મને બોલાવવા આવી તો મેં એને મારી.
હમ.
એમાં મારા એક સાહેબ છે તેમનું પણ નામ દીધેલું છે, પંકજ સાહેબનું.
હમ. હા.
પછી એક બીજા ભાઈ છે વિશાલભાઈ, શૈલેષભાઈ, જે લોકો તો હાજર જ નહીં હતા ને આ લોકોને તો ખબર જ નહીં હતી કે મને મારે છે.
હમ. એટલે તમને મતલબમાં જેટલા તમને સાથ આપતા હતા એ બધાને આ કેસમાં ઘસડી જઈ અને એમને બધાને આ કેસમાં ફિટ કરવા, ખોટી રીતે એમને ફિટ કરવાની આ વાત હતી.
હા હા.
પછી કોઈ કાર્યવાહી કરી પોલીસે આ એક વર્ષ વીતવા પછી?
પછી કોઈ કાર્યવાહી નથી કરી. અમે લોકો પોલીસ પ્રોટેક્શન માટે અમે અમારેથી જે જે થયું તે અમે દોડી દોડીને કર્યું અને પોલીસ પ્રોટેક્શન મળ્યું મને. અને બે મહિના જેવું મળ્યું ને પછી અચાનક એક દિવસ રાતનાના ટાઈમે એમ અંધારું થવાની તૈયારી, તે ટાઈમ પર એ લોકોએ પ્રોટેક્શન હટાવી લીધેલું, આવું કરેલું. ને
તો તે ટાઈમે અહીંયા પોલીસ સ્ટેશનમાં કોઈ પીએસઆઈ, જમાદાર, હેડ કોન્સ્ટેબલ કોણ હતા? કોઈકના નામ તમે જણાવી શકો?
ત્યારે વાઘેલા સાહેબ હતા.
વાઘેલા સાહેબ કોણ હતા? જમાદાર હતા?
ના ના, પીએસઆઈ.
પીએસઆઈ સાહેબ હતા વાઘેલા સાહેબ. તો એમણે શું જવાબ આપેલો?
એમની પાસે તો શું અપેક્ષા રાખવું, એ તો કંઈ કહે નહીં, એટલે જોર જોરથી બોલે, એટલે હું બોલીએ ત્યાં જઈને.
કારણ કે વાઘેલા સાહેબની છાપ એવી છે, વાઘેલા સાહેબ એક હોનહાર અને આ વિસ્તારમાં સારું કામ કરી અને એમને મુખ્યમંત્રી દ્વારા એવોર્ડ આપવામાં આવ્યો છે. તો તમારી સાથે એ એવોર્ડ લીધો છે તો એ હિસાબે તો તમારી સાથે સારું જ વર્તન કર્યું હશે.
નથી કર્યું. મારી સાથે સારું વર્તન કર્યું હતું તો મને અહીંયા પ્રોટેક્શન મારું અધરાતે આવી રીતે કેવી રીતે હટાવી લે? જો એણે સારું જ કર્યું હતું તો એ મારા પર ખોટો કેસ શું કા કરવા દે?
હા હા, બરાબર છે. પછી ત્યાર પછી કોઈ કાર્યવાહી થઈ છે અત્યાર સુધીમાં?
ના, કોઈ નથી થયું.
તો તમે આગળ કોઈ કોર્ટમાં અપીલ કરી કે પછી કોઈ જગ્યા આગળ કંઈ કર્યું છે?
અત્યારે વાંસદાની કોર્ટમાં કેસ ચાલે છે ને પછીથી અગાડી પણ આપ્યું છે અમદાવાદ ને સુપ્રીમ કોર્ટ, તો પણ સુપ્રીમ કોર્ટમાંથી એવું કહેવામાં આવ્યું છે કે તમે હાઈકોર્ટમાં જાઓ, ત્યાંથી શું જવાબ આવે છે ને શું કાર્યવાહી થાય છે એવી રીતે કીધું છે.
હા. એટલે સુપ્રીમ કોર્ટે તમારી સાથે ન્યાય થશે એના માટે બાંયધરી આપી છે અને સુપ્રીમ કોર્ટે જણાવ્યું છે કે તમે હાઈકોર્ટમાં જાઓ અને હાઈકોર્ટમાંથી તમને ન્યાય મળશે, ત્યાંથી ન મળશે તો અમે એની કાર્યવાહી આગળ કરીશું. એ સુપ્રીમ કોર્ટમાંથી એટલો તમને દિલાસો આપ્યો છે.
હા,
તો હવે પછી તમે શું કહેવા માંગો છો?
હવે તો જોઈએ શું થાય છે.
તમે સમાજને, સમાજના લોકોને, સમાજના આગેવાનને, અહીંના ધારાસભ્યને, સાંસદ સભ્યને, અહીંની સરકારને, અહીંના કલેક્ટરને, અહીંના ડીએસપીને, અહીંના પોલીસ પ્રશાસનને, જે પણ અધિકારીઓને લાગતું એને તમને શું કહેવા માંગો છો?
હવે પોલીસ પ્રત્યે તો હવે મને વિશ્વાસ જેવો કંઈ મળે નહીં, પણ જે આ આપણા ધારાસભ્ય છે અને કેસી સાહેબ, જે હવે એ લોકોની કંઈક આશા રાખું કે એ લોકો મને ન્યાય અપાવે.
એક બે મહિના કંઈક ફરિયાદ આપી હતી અહીંયા પોલીસવાળા ઉપરને કહેવામાં આવ્યું છે કે તમે જે ફરિયાદ આપી છે એમાં કંઈક પોલીસવાળાએ કંઈક માંગણી કરી છે તમારી પાસે બીબીએસ, તો એ સાચી વાત છે?
હા, એ સાચી વાત છે. એક
શું થયું હતું અને ઘટના ક્યારની છે?
આ ત્રણ મહિનાની ઘટના છે.
હા
એક ગામિત કરીને એક કોન્સ જમાદાર છે પ્રતાપનગરનો અને વાંસદાનો રાઇટર છે નીતિનભાઈ કરીને.
હા હા
આ લોકોએ મારી પાસે શારીરિક માંગણી કરી હતી અને જેનો મેં ઇનકાર કર્યો હતો, તો એ લોકોએ મને ધમકી આપેલી કે તારી પર તમે બળાત્કાર કરશું ને ખોટા ખોટા કેસો કરીશું.
હા એ શું કરવું?
હા,
તમે જ્યારે અહીંયા ફરિયાદ આપી તો એ લોકો પર કંઈ કાર્યવાહી કરવામાં આવી?
કંઈ કાર્યવાહી કરવામાં નથી આવી એ લોકોની.
બીજાની જેમ તમારી પણ અરજી લઈ અને દફતરે કરી દેવામાં આવી?
હા હા, અને એ લોકોના ફોન આવે ત્યારે એવું એવું કહેવા માંગે છે એ લોકો કે જવાબ આપવા માટે આવો, તો જવાબ તો કઈ રીતે આપવા આવે અહીંયા? એ લોકો તો પોલીસ સ્ટેશન આવે તો ખોટા ખોટા કેસ કરી દે, તો આ લોકોનો તો ભરોસો શું થાય?
જવાબ આપવા માટે
મેં જવાબ આપવા માટે એક લેખિતમાં અરજી કરેલી હતી અને કીધેલું હતું કે મને લેડીઝ મહિલા આપે તો હું જવાબ આપવા તૈયાર છું, એવી રીતે.
તો એમણે લેડીઝ મહિલા તમને આપી?
ના ના, નથી.
શું કહે છે એ બાબતે?
એ બાબતે તો જવાબ એવું કંઈ આવ્યો નહીં, પણ મેં લેટર લખીને જવાબ આપેલો હતો કે કોઈ લેડીઝ મહિલા આપે તો હું જવાબ આપીશ.
તો હવે જોવાનું એ રહ્યું છે કે જે પોલીસ રક્ષક બને છે એ જ પોલીસ અહીં ભક્ષક બને એવું કામ કર્યું છે અને એમણે કલ્પનાબેન પાસે એવી શારીરિક માંગણી કરી છે, સેક્સની માંગણી કરી છે અને એ જોવાનું રહ્યું છે કે પોલીસ દ્વારા એમની ઉપર શું કાર્યવાહી કરવામાં આવે છે. અગર કોઈક રાજનેતા, કોઈક બીજો હોય તો એ તરત હાઇલાઇટમાં આવે છે, પરંતુ આ એક ગરીબ અને અબલા નારી છે તો એમની વાત કેટલી ધ્યાનમાં લેવામાં આવે છે હવે આગામી સમયમાં જોવાનું રહેશે. આદિવાસી સેનાના રાષ્ટ્રીય પ્રમુખ પંકજભાઈને આપણે પૂછીએ કે પંકજભાઈ, આ કેસમાં શું ઘટના છે અને શું થયું છે, કારણ કે આ કિસ્સા દિવસે ને દિવસે વધતા જાય છે.
આ ઘટનામાં લગભગ ત્રણસોથી વધારે વ્યક્તિઓના અસામાજિક ગુંડા તત્વોના ટોળાએ બપોરે બે વાગ્યાથી હુમલો ચાલુ કરેલો અને મારતા મારતા ત્રણથી ચાર કિલોમીટર જેવું પંચાયત ભવન પર લઈ ગયેલા અને ત્યાં બી એમને મારેલો. અને ત્યાર પછી કોઈકે જાણ કરતાં પોલીસ સ્ટેશન, વાંસદા પોલીસ સ્ટેશનની ગાડી આવેલી હતી અને ત્યાં પણ કલ્પનાબેન જોડે જે પીએસઆઈ વિરેન્દ્રસિંહ વાઘેલા છે, જમાદાર વિમલ પટેલ છે, આ લોકોએ મોબાઈલ લઈ લીધેલો એમનો અને કોઈ બી રિલેટિવને કોન્ટેક્ટ નહીં કરવા દીધેલો, ના પાડેલી વારંવાર કહેવા છતાં, અને એમના વકીલનો બી કોન્ટેક્ટ નહીં કરવા દીધેલો. અને ત્યારબાદ અમને જાણવા મળ્યું કે આમણે એફઆઈઆર કર્યો કલ્પનાબેને. પછી જે નીતિનભાઈ રાઇટર છે, પીએસઆઈ વાઘેલા છે, એ લોકોએ આ કલ્પનાબેનને મારવાવાળા લોકોને ફોન કરીને બોલાવેલા કે ભાઈ તમે એફઆઈઆર કરો કલ્પનાબેન પર, અને પછી એ રીતે એના પર ખોટો એફઆઈઆર કરેલો હતો. ત્યારે
એફઆઈઆર ખોટો કર્યો છે અને ઉલટી કાર્યવાહી કલ્પનાબેન ઉપર થઈ છે.
કલ્પનાબેન
તો હવે કોઈ કાર્યવાહી કલ્પનાબેનના સામેવાળા જે છે આરોપી છે એના ઉપર કોઈ કાર્યવાહી કરવામાં આવી છે કે પછી સંપૂર્ણ વાતને અહીં દબાઈ દેવામાં આવે
ના દબાઈ નથી. ત્યાર પછી બંને એફઆઈઆરને અત્યારે વાંસદા કોર્ટમાં કાર્યવાહી ચાલુ છે. અને આ ઘટના એવી હતી કે આ બેન ડરી ગયેલા હતા અને છેલ્લા ત્રણ મહિનાથી ઘરે પણ નથી રહી શકતા, એટલે જ્યારે manipur નો કિસ્સો બહાર આવ્યો ત્યારે એમનામાં હિંમત આવી, એટલે અમે Chief Justice of India Supreme કોર્ટને લખેલું. એટલે ત્યાંથી સુપ્રીમ કોર્ટમાંથી ગુજરાત હાઈકોર્ટને ગાઈડલાઈન આપી છે કે આમાં તાત્કાલિકપણે કાર્યવાહી કરો. એટલે સુપ્રીમ કોર્ટ ઓફ ઇન્ડિયામાંથી ત્યાંની એજન્સીઓએ, લીગલ ઓથોરિટીએ ગુજરાત હાઈકોર્ટને જાણ કરેલી છે અને ત્યારબાદ અમે ગુજરાત હાઈકોર્ટની વિઝિટ લીધી, સુપ્રીમ કોર્ટ ઓફ ઇન્ડિયાની પણ વિઝિટ લીધી છે અને એમણે અમને આશ્વાસન આપ્યું છે કે તમને ન્યાય મળશે અને તમામ ડોક્યુમેન્ટ અમને અમારી જોડે માંગ્યા અને અમે પ્રોવાઈડ કરી દીધા છે ત્યાં.
એમ હતું કહી ગયા છે,
અને આદિવાસી માટે લડત ચલાવી એ પણ ગુનો થઈ ગયો છે, કારણ કે આ અગાઉ મારા પોતાના પર પણ બે એફઆઈઆર ખોટા થઈ ગયા છે કે મને તો ખબર જ નહોતી ને એફઆઈઆર થઈ જાય છે.
ખોટો થઈ ગયો.
આમાં ચૈતર વસાવા જોડે થયું કે ડૉક્ટર નીરવ જોડે થયું છે એ તો નોર્મલ વસ્તુ મારી રીતે હતો, કારણ કે બે હજાર નવમાં મેં અનુભવ કરી લીધો છે કે આ તો મારા મારા પર એફઆઈઆર થાય છે, જ્યારે બી થાય છે ત્યારે બે દિવસ પહેલાં એફઆઈઆર થઈ ગયેલો છે, બનાવના બે દિવસ પહેલાં ખાલી જણાવવામાં આવે છે હા, એફઆઈઆર થઈ ગયો છે.
પછી તમને ખાલી જણાવવામાં આવે કે તમારે હાજર થવાનું છે, તમારા ઉપર એફઆઈઆર થઈ છે. પછી તમારે જે આગળ પ્રોસેસ કરવાની છે, જમીન બામીન કોર્ટમાં જવું એ તમારે પ્રોસેસ કરવાની છે.
હા, પ્રોસેસ કરવાની
બાકી એફઆઈઆરની સ્ક્રિપ્ટ પહેલેથી લખાઈ ગઈ હોય છે.
પહેલેથી બે ત્રણ દિવસ પહેલેથી લખાઈ ગયેલી હોય છે. બે હજાર નવમાં મારા પર એફઆઈઆર થયેલો એ બધું વિડીયો રેકોર્ડિંગ તમામ હતું, તેમ છતાં બે દિવસ પહેલાં એફઆઈઆર થઈ ગયેલી હતી. અને આ કલ્પનાબેનના કેસમાં પણ બીજા દિવસે અહીંના વાંસદા પોલીસ સ્ટેશનના કર્મચારીએ કહે છે કે તમારા પર બી એફઆઈઆર છે. હવે હું તો એ બનાવ સમયે અમારા ત્રણ જણા તો બહાર હતા અને હું તો સુરત જિલ્લામાં હતો. હું સુરત જિલ્લામાં હતો, હું નવસારી જિલ્લામાં હતો જ નહીં.
તો તો છતાં પણ પોલીસ તમારા ઉપર એફઆઈઆર કરે છે અને તમને આરોપી સાબિત કરે કે સાબિત કરી દીધો છે કે સાબિત કરવા માટે પૂરેપૂરા પ્રયત્નો કરે છે.
સર હમ
તો જે તમે રજૂઆત કરી, કલ્પનાબેને રજૂઆત કરી, તમે રજૂઆત કરી, જે પોલીસ ઉપર આરોપો લાગ્યા છે, જે વાઘેલાસિંહ વિરેન્દ્રસિંહ વાઘેલા જે અહીંયા ઇન્સ્પેક્ટર હતા એમની ઉપર આરોપો લાગ્યા છે. તો હવે જોવાનું એ રહ્યું છે કે આગામી સમયમાં એ આરોપો સાબિત થાય તો પોલીસ દ્વારા એમને નોકરી ઉપરથી બરખાસ્ત કરવામાં આવશે? હોમગાર્ડ, કોન્સ્ટેબલ, પોલીસવાળા જે પણ છે આમાં સામેલ, એમને કરવામાં આવશે કે શું, એ હવે આગળ જોવાનું રહ્યું.